દેશની લોકસભામાં ભાજપના પ્રથમ સાંસદ ડોક્ટર A.K.Patel લાંબા સમય બાદ દેખાયા ભાજપના મંચ પર. અવસર હતો મહેસાણાના વિજાપુરમાં સીજે ચાવડાના ભાજપમાં આગમનનો. આ કાર્યક્રમમાં ડોક્ટર A.K.Patelની હાજરી સૂચક રહી. ઓગણીસો ચોર્યાસીની લોકસભાની ચૂંટણીમાં અટલ બિહારી વાજપેયી સહિતના નેતાઓ ચૂંટણી હારી ગયા હતા, ત્યારે મહેસાણાથી ભાજપની ટિકિટ પર ચૂંટાઈને લોકસભામાં પહોંચનાર A.K.Patel પ્રથમ સાંસદ હતા. ઉંમર અને સ્વાસ્થ્યના કારણે લાંબા સમયથી A.K.Patel પક્ષના કાર્યક્રમમાં હાજર નહોતા રહી શકતા. જોકે આજે તેઓ વિજાપુરમાં ભાજપના મંચ પર સાંસદ શારદાબેન પટેલની બાજુમાં બેઠેલા દેખાયા. સી આર પાટીલે A.K.Patelને મળી આશીર્વાદ લીધા. તો દૂધસાગર ડેરીના પૂર્વ ચેરમેન અને જેમના પર ભાજપ સરકારે ડેરીમાં ગડબડી કર્યાનો કેસ કર્યો છે તે વિપુલ ચૌધરી પણ ભાજપના મંચ પર આજે નજરે પડ્યા. છેલ્લા એક દશકથી વિપુલ ચૌધરી ભાજપના મંચ પર ભાગ્યે જ જોવા મળતા. બે હજાર બાવીસની ચૂંટણીમાં વિપુલ ચૌધરીએ અર્બુદા સેનાના નામે સરકારનો સીધો વિરોધ પણ કર્યો. વિપુલ ચૌધરીના કટ્ટર રાજકીય હરીફ ગણાતા દૂધસાગર ડેરીના ચેરમેન અશોક ચૌધરી પણ મંચ પર હાજર હતા. આ સંજોગોમાં વિપુલ ચૌધરીનું ફરીથી ભાજપના મંચ પર ઉપસ્થિત રહેવું નવા રાજકીય સમીકરણ તરફ ઇશારા સમાન છે. કેમ કે દૂધસાગર ડેરીમાં પણ ચેરમેનની ચૂંટણીની ઘડીઓ ગણાઈ રહી છે, ત્યારે દૂધના ઠામમાં દૂધ ઠર્યું હોય કે પછી દૂધ અને ઘી એક કરાયું તેની ચર્ચાઓ જોરો શોરોથી થઈ રહી છે.